નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો એક બાજુ જે રીતે સંકલન સમિતિના તમામ આગેવાનો અને સરકાર સાથે મહત્વપૂર્ણ બેઠક પણ જે યોજાવા જઈ હતી અને તેમાં પણ બે કલાક સુધી આ બેઠક ચાલી, પણ બેઠકમાં અત્યારે તો કોઈ પણ પ્રકારનો નિર્ણય સામે આવ્યો નહીં. સરકારે અત્યારે ક્ષત્રિય સમાજને વ્યવસ્થિત જે સાંભળતા સંતોષ પણ ક્યાંક તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહત્વની વાત કહેવાય કે જે ક્ષત્રિય મહાસંમેલન જે યોજાવા જઈ રહ્યું હતું અને તેમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવા ઉપર પણ અત્યારે જે અડગ જોવા મળી રહ્યો છે. સરકાર તરફથી ત્રણ ત્રણ વાર માફી માંગતા પણ ક્યાંક માફ કરી દેવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. તો સંકલન સમિતિની કોર કમિટીની બેઠકે પણ જે માફીની જે દરખાસ્ત છે તેને પણ અત્યારે તો જે આગળ ધપાવવાની છે ના કહી દીધી હતી. સરકારે ક્ષત્રિય સમાજને જે વ્યવસ્થિત સાંભળતા પણ ક્યાંક સંતોષ માનવામાં આવ્યો છે. ત્રણ ત્રણ વાર માફી માંગવા કરતાં પણ માફી આપવામાં આવી નથી. સંકલન સમિતિની કોર કમિટીની બેઠકે માફીની વાત ફગાવી દીધી હતી. સરકારે વ્યવસ્થિત સાંભળતા ક્ષત્રિય સમાજે ક્યાંક એક બાજુ સંતોષ તો વ્યક્ત કર્યો છે. તો હવે જ્યાં બે કલાક ચાલેલી બેઠક જે હતી તે હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ એક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. મહત્વની વાત કહેવાય કે ક્ષત્રિય સમાજના આગેવાનો જે ત્યાં ઉપસ્થિત હતા, ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પણ જે ઘણી બધી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, ત્યારબાદ તેમના દ્વારા પ્રતિક્રિયા પણ આપવામાં આવી હતી. આવો જોઈએ.
અમારી તો નારાજગી પહેલા દિવસથી છે કે અમે તો અમારે જો નારાજગીનો પ્રશ્ન નથી, આમાં આમાં નારાજ ને ખુશીની કોઈ વાત નથી.
નહીં, અત્યારે સીએમ ના મળ્યા પછીની વાત છે.
અમે એમને મને બોલાયા તો બોલાયા, સરકાર તરીકે સહયોગ આપો, અમારે જવું જુઓ છે અને એમને અહીંયા ધારણા આલી છે. હા, પણ એ પણ પૂછ્યું ને અમે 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 એ પણ કીધું કે ભાઈ તમે આટલા દિવસ થયા અમારું મહાસંમેલન થયું અને તમે અમને બોલાવો છો, તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત તો પરિસ્થિતિ કદાચ જુદી બી હોત, કારણ કે આમાં માનવ સંવેદનાની વાત છે. એટલે આ પરિસ્થિતિમાં અમે નારાજગીની વાત નથી કરતા, અમે અમે આક્રોશિત તો છીએ જ ને, સમાજનો એક એક વ્યક્તિ આક્રોશ છે કે ચાલુ રહે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે, એની પણ અમે ચર્ચા કરી છે. એમાં જે જિલ્લામાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું. મતદારોને અમે જાગૃત કરીશું. ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતિ સો ટકા સુધી મતદાન થાય, બરોબર છે. પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ઢબે વિરોધ કરીશું. અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે, તો અમે એમણે કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાત સુધીમાં અથવા તમે અમને એ જે ડેડલાઇન છે ત્યાં સુધીમાં જવાબ આપજો. તો એમણે કીધું છે કે અમે તમને જવાબ આપીશું. અમારું મહાસંમેલન થયું, એમાં Gujarat ના ખૂણે ખૂણેથી વ્યક્તિઓ આવ્યા હતા. એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી, પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું, મતદારોને જાગૃત કરીશું. બાકીના જિલ્લાઓમાં જે સંમેલન તરફથી એવું કશું કહેવામાં આવ્યું નથી. એમને તો એટલું જ કીધું કે અમે તમારી સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું. અમારી માગણી છે, અમે મૂકી છે. હવે એમનો વિષય છે શું? અમારા સભ્યો બાકી હતા, કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી, અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી. કોઈ વ્યક્તિ માનો કે અહીંયા કોઈ વ્યક્તિગત બાઇટમાં કોઈ વ્યક્તિ કહી દે, એની મિટિંગ પણ હતી, પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા, એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેઇટ કર્યું, ત્યાં બધી ચર્ચા કરી. પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા. એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માંગી છે, સમાજ મોટું દિલ બતાવે. એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે, તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા, તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત છે. એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે, તો અમે એમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ. અમે અમારી બધી વાતો મૂકી, બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી, એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો, એ સિવાય અમારી કોઈ માગણી નથી. તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો, તમારી જે લાગણી છે એ અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. એટલે હવે એ એમનો વિષય છે, કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે. તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી.
તો મહત્વની વાત કહેવાય કે ક્ષત્રિય સમાજ અત્યારે હાલ તો પોતાની માંગને લઈને અડગ જ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ તો અલગ અલગ જે પ્રતિક્રિયાઓ તો સામે આવી રહી છે. માત્ર માત્ર એમ જ કહેવામાં આવ્યું કે અમે અમારી માંગ ઉપર અડગ છીએ કે પરસોત્તમ રૂપાલાની ટિકિટને રદ કરવામાં આવે. આ સાથે જ ક્ષત્રિય સમાજના જે સંકલન સમિતિના જે મહિલા આગેવાન છે તૃપ્તિબા રાઉલ દ્વારા પણ મહત્વની પ્રતિક્રિયા આપવામાં આવી હતી. આવો જોઈએ.
મેઇન કોર કમિટી છે, અત્યારે જે સભ્યોને બધા બહારગામથી પધાર્યા છે, તે બેઠક કદાચ અમે હમણાં પણ કરીએ તો સવારે વહેલી કરીએ. પણ આમાં મુખ્યત્વે જે વાત એ જ છે કે આમાં જો રૂપાલા સાહેબનું ટિકિટ રદ નથી કરવામાં આવતી તો અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે આપ કદાચ ગમે એને કમળનું ફૂલ મૂકી દો તો પણ અમે એમની સાથે છીએ, પણ રૂપાલા સાહેબની સાથે નથી. એટલે એ સ્ટેન્ડ બહુ અમારું ક્લિયર છે. પાર્ટ ટુ માટે બી કરણસિંહભાઈ જે વાત કરી કે જે કોઈ અમારા બધા બાકી છે, જે કોઈ જગ્યાએ અમારા સંમેલનો એ પૂરા થશે. હવે ફળિયા સુધી કહી શકાય કે ત્યાં સુધી એક મતદારોને અમે આ વસ્તુ અવાજ સુધી પહોંચે અમારો. અને જે વાત કરી ડિટેલમાં આપણે વધારે ભવિષ્ય અને હર્ષ સંઘવીભાઈ હતા, એટલે બધી જ ચર્ચાઓ આ વસ્તુ થઈ. અને એમણે પણ એમના તરફથી રજૂઆત કરી કે ભાઈ બે વાર માફી માંગી છે. પાટીલ સાહેબે ખુદ એવું કીધું કે મેં પણ એકવાર માફી માંગી છે. ત્યારે અમે બધા એવું કીધું કે આપને માફીનો કોઈ વાત જ નથી, જે વ્યક્તિએ ભૂલ કરી છે. અને અમે એવું પણ સ્ટેન્ડ કર્યું હતું કે આટલા વર્ષથી બધી જ જગ્યાએ અમે માફી આપતા આવ્યા. એટલે એમણે એવું કહેવું હતું કે ક્ષત્રિય સમાજ તો માફી આપતો સમાજ છે કે જે વાત કરી, તો અમે એવું જ કીધું કે અમારું કદાચ બધા રજવાડા અમે દીધા, બધી ઘણી બધી વસ્તુ અમે અમારે વાત કરી વડીલોએ, કે છતાં પણ બહેનો દીકરીઓની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી. અને બહુ સ્ટેન્ડ પહેલેથી પણ અમારું ક્લિયર હતું. અમે પણ એવું કીધું કે આમાં માફીની કોઈ વાત જ નથી, આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ. એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે એવું કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ, દિલ્હી સુધી લઈ જાઓ, અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે. અત્યાર સુધી આપ જોયું હશે કે નેવું સંસ્થા અથવા જે પણ આમાં જોડાયેલી હતું, કાલે સાત છ થી સાત લાખ માણસ, એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે. કારણ કે આટલા દિવસથી આપ જોતા હતા કે ફાટા પડ્યા, આ થયું, તે બધું એક ચિત્ર હતું. તો અમે બી કીધું કે આ બધાનો છે, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત જ નથી. અને જ્યારે બહેનો દીકરીઓની અસ્મિતાની વાત આવે ત્યારે આમાં સમાધાનની કોઈ ચર્ચા જ.
તો એક બાજુ ક્ષત્રિય સમાજ દ્વારા જે સરકાર સાથે બેઠક કરવામાં આવી અને સરકાર સાથેની જે આ બેઠકમાં ક્યાંક આ બેઠકમાં અનિર્ણિત જોવા મળી હતી. ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે એક કે બે વખત જે પ્રમાણે અમને અત્યારે હાલ તો જે તમારા દ્વારા બોલાવવામાં આવ્યા અને જે એક અત્યારે લોકશાહી છે એ પ્રમાણે અમે પણ અમારી ફરજ સમજીને તમારી સાથે જે ચર્ચા વિચારણા કરવા માટે અમે આવ્યા છીએ. પણ હવે ક્યાંક જોવાનું એ રહ્યું કે સરકાર દ્વારા કયો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવશે આગામી સમયમાં, તેમના દ્વારા અત્યારે હાલ તો કેવી રીતની જે પરિસ્થિતિ ઉપર અત્યારે હાલ તો જે ચર્ચા કરવામાં આવશે. કારણ કે જો Gujarat ની વાત કરીએ તો Gujarat માં અત્યારે તમામ લોકો માત્ર માત્ર એક જ બાબતને અત્યારે હાલ તો જોઈ રહ્યા છે કે હવે ક્ષત્રિય સમાજ શું કરશે. ક્ષત્રિય સમાજ દ્વારા અત્યારે તો વિરોધનો વંટોળ પણ અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યો છે. પોરબંદર લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર મનસુખ માંડવિયાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જ્યારે વિધાનસભા બેઠક પરથી અર્જુન મોઢવાડિયાએ ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતા પહેલા તેમણે શહેરના વિવિધ મંદિરોના દર્શન કર્યા હતા, ત્યારબાદ જંગી જાહેર સભાને સંબોધિત કરી હતી. ભવ્ય રોડ શો યોજ્યો હતો, ત્યારે તેમણે ભારતીય જનતા પાર્ટીની જંગી બહુમતી સાથે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
તરીકે મેં નામાંકન ભર્યું છે. પોરબંદર વિધાનસભાની સીટ માટે અર્જુનભાઈ મોઢવાડિયાજીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નામાંકન કર્યું છે. આજે જ્યારે મેં નામાંકન કર્યું છે ત્યારે મારા પ્રસ્તાવક તરીકે મોદીજીની ચાર જાતિ એટલે કે ગરીબ, મહિલા, કિસાન અને યુવાન, એ ચાર જાતિના પ્રતિનિધિઓ જેના ઉત્થાન દ્વારા, જેના વિકાસ દ્વારા વિકસિત ભારતની કલ્પના મોદીજીએ કરી છે અને
લોકસભાના ઉમેદવાર તરીકે કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને અહીંયા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે નામાંકન રજૂ કર્યું છે. અને જે પ્રધાનમંત્રીને નરેન્દ્રભાઈને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવા માટે જે સંકલ્પ જનતાએ કર્યો છે, ચારસો કરતાં વધારે સીટથી બહુમતી લઈને ત્રીજી વખત વડાપ્રધાન બનવાનું અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે એને સાકાર કરવાનો. એટલે આ વખતે નરેન્દ્રભાઈની આગેવાનીમાં આખો દેશ એક થઈ રહ્યો છે. અને એ વખતે આ જ્યારે Gujarat અને કેન્દ્રમાં પાર્લામેન્ટમાં જ્યારે વિપક્ષ તરીકેનું સ્થાન પણ વિરોધ પક્ષોએ ગુમાવી દીધું છે, ત્યારે આ વખતે લોકો એવા એકજૂટ થઈ રહ્યા છે ભારતને બદલવા માટે, વિકસિત ભારત બનાવવા માટે, કે આ વખતે લગભગ પક્ષ તરીકે પણ વિપક્ષને પક્ષ તરીકે પણ મોટો ક્વેશ્ચન માર્ક ઊભો થઈ જાય એવું ઊભું થયું છે. ને જ્યારે અહીંયા પોરબંદરમાંથી હું અને મનસુખભાઈ બંને ચૂંટણી લડીએ છીએ ત્યારે.
સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરીને ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે તેમની સાથે ડમી ઉમેદવાર તરીકે નૌશાદ સોલંકીએ પણ ફોર્મ ભર્યું હતું. ત્યારે આ પ્રસંગે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી, સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા રાજુ કરપડા પણ તેમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ફોર્મ ભરતા પહેલા ઋત્વિક મકવાણાએ રોડ શો પણ યોજ્યો હતો.
ત્યારે જામનગરમાં બાર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેપી મોરવિયાએ શુભ મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારે રણજીતનગર ખાતે India ગઠબંધન કાર્યકર્તા સંમેલન યોજવામાં આવ્યું હતું. ત્યારબાદમાં સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરીને ફોર્મ ભરવામાં આવ્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા, પૂર્વ સાંસદ વિક્રમ માડમ, માજી ધારાસભ્ય પ્રવીણ મુછડિયા અને સાથે ધારાસભ્ય લલિત કગથરા સહિતના આગેવાનો સભામાં હાજર રહ્યા હતા. ત્યારે આ તકે કોંગ્રેસના ઉમેદવાર જેપી મોરવિયાએ એક લાખ મતથી ચૂંટણી જીતવાનો દાવો કર્યો હતો. ત્યારે રાજપૂત આંદોલનથી કોંગ્રેસને ફાયદો થશે તેમ જણાવ્યું હતું.
તરીકે જાહેરાત કર્યો છે ત્યારે મેં જનતાનો વિશ્વાસ લઈ અને જનતા મારી સાથે જ છે ત્યારે મેં આજે ઉમેદવારી પત્રક નોંધાવી રહ્યો છું. પ્રજા વચ્ચે આજે બધાને ખબર છે, છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. આજે ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી છવાઈ રહ્યો છે. આજે વાત કરીએ શિક્ષણની તો શિક્ષણની અંદર પણ ઘણા પ્રશ્નો છે, આરોગ્યલક્ષી આજે સુવિધાઓ નથી મળતી, અનેક પ્રકારની સમસ્યાઓથી ઘેરાયેલી છે જનતા. જનતાનો પૂરેપૂરો સાથ સહકાર છે અને પૂરેપૂરો વિશ્વાસ આપ્યો છે ત્યારે જ આજે અમે ઉમેદવારી પત્રક નોંધાવ્યું છે. ઓછામાં ઓછા સો થી એક લાખથી દોઢ લાખની આસપાસ અમે લીડથી ચૂંટાશું. જવાવાળા તો જાય છે, પણ એની સાથે જનતા અને મતદારો જતા નથી. મતદારો અમારી સાથે છે અને સાથે જ રહેવાના. સો ટકા ક્ષત્રિયના સમાજ વિશે ક્યાંક ક્યાંક કોઈ એવા શબ્દો બોલી જતા હોય તો સમાજ એનાથી નારાજ થાય છે, પણ સમાજ તમામ તમામ સમાજ અમારી સાથે જ છે અને રહેવાના છે.
લોકસભાની ચૂંટણીને લઈને બોટાદ જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં લોકસભાની ચૂંટણી મુક્ત અને શાંત વાતાવરણમાં યોજાઈ શકે તે હેતુથી પોલીસ દ્વારા જિલ્લાના કુલ સોળસો જેટલા શખ્સોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે જિલ્લાના અગિયાર જેટલા ઈસમો વિરુદ્ધ પાસા એક્ટની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. તેમજ જિલ્લાના કુલ ત્રેસઠ લોકોની હદપારી દરખાસ્ત મૂકવામાં આવી હતી. જિલ્લાના કુલ પાંચસો ને નવ્વાણું હથિયારો પૈકી પાંચસો ને બ્યાસી હથિયારો જમા કરી દેવામાં આવ્યા હતા. સત્તર જેટલા લાયસન્સ ધારકોને મુક્તિ આપવામાં આવી હતી. તેમજ જિલ્લામાં કુલ ત્રણસો ને પંચાવન જેટલા પ્રોહિબિશનના કેસ પણ કરવામાં આવ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને અલગ અલગ તાલુકાઓમાં ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. આ અંગેની જાણકારી બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતેથી ડીવાયએસપી મહર્ષિ રાવલે પ્રેસ કોન્ફરન્સ યોજીને મીડિયાને આપી હતી.
આગામી લોકસભાની ચૂંટણી મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાઈ શકે તે હેતુસર રેન્જ આઈજીપી શ્રી તથા બોટાદ એસપી શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જે ભૂતકાળમાં શરીર વિરુદ્ધના ગુનાઓમાં સંડોવાયેલા છે તેવા ઈસમો વિરુદ્ધ અટકાયતી પગલાં લેવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જેમાં આજ દિન સુધી અંદાજે સોળસો ઈસમો વિરુદ્ધમાં વિવિધ પ્રકારના અટકાયતી પગલાં છે તે દાખલ કરવામાં આવ્યા છે. આ સિવાય કુલ અગિયાર ઈસમો વિરુદ્ધમાં પાસા હેઠળની દરખાસ્તો પણ મોકલવામાં આવી છે.
કુલ ત્રેસઠ ઈસમો વિરુદ્ધમાં એક્સટર્નમેન્ટ પ્રપોઝલ છે તે પણ મોકલવામાં આવી છે. જિલ્લામાં જે હથિયારો છે તે જમા લેવાની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ છે, જેમાં કુલ પાંચસો ને નવ્વાણું હથિયારો છે તે વિવિધ પોલીસ સ્ટેશનોમાં જમા લેવામાં આવ્યા છે. આ સિવાય પ્રોહિબિશનના ટોટલ ત્રણસો અને પંચાવન જેટલા કેસ પણ બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં ચેકપોસ્ટ અને પોલીસ દ્વારા પણ આ કામગીરી છે તે સતત કરવામાં આવનાર છે.
અમદાવાદ પૂર્વ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે બીજી વખત હસમુખ પટેલે ઉમેદવારી નોંધાવી હતી, ત્યારે ફોર્મ ભર્યા બાદ તેમણે સાત લાખની સરસાઈથી જીતવાનો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વ લોકસભાના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી ગોરધનભાઈ ઝડફિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ જયસિંહભાઈ ચૌહાણ, રાજ્ય સરકારના મંત્રી શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્મા, અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં મારું ઉમેદવારી પત્ર રિટર્નિંગ ઓફિસર સમક્ષ રજૂ કરેલ છે. આજે જીતના બુલંદ વિશ્વાસ સાથે ઉમેદવારી પત્ર ભર્યું છે. વર્તમાન સંજોગોમાં જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ કરી રહી છે, છેવાડાના માનવીના જીવનમાં સરળતા અને સુગમતા લાવીને પચીસ કરોડથી વધુ લોકોને ગરીબી રેખાથી ઉપર લાવવામાં સફળ રહ્યા છે, એવા રાષ્ટ્રની સુરક્ષા, સ્વાભિમાન અને ગૌરવ વધારનારા નેતાઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી ભારતીય જનતા પાર્ટીના અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવારને સાત લાખ કરતાં પણ વધુ માર્જિનથી જીતવાનો સંકલ્પ પાર્ટીના સૌ આગેવાન, કાર્યકર્તાઓ અને વિસ્તારની જનતાએ કર્યો છે.
વડોદરામાં થયેલા હરણીકાંડ મુદ્દે હાઈકોર્ટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉધડો લીધો હતો, ત્યારે હરણીકાંડ મુદ્દે કોર્પોરેશન વિગતો છુપાવતું હોવાનું હાઈકોર્ટે પોતાના હુકમમાં નોંધ્યું હતું. વાર્ષિક ત્રણ લાખ જેટલી સામાન્ય રકમ પર ત્રીસ વર્ષ માટે અપાયેલા કરારમાં ખરેખર તળાવનું શું ડેવલપમેન્ટ થયું, તેની ઇન્સ્પેક્શન બાબતે શું કાર્યવાહી થઈ તે અંગે પૂરતી વિગતો કોર્ટ સમક્ષ મૂકવામાં કોર્પોરેશન પણ ક્યાંક નિષ્ફળ નીવડ્યું હતું. ત્યારે નાની માછલીઓને પકડીને મોટા મગરમચ્છોને જતા કરવાની દિશામાં કામ થતું હોવાનું કોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી.
મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અધિકારીઓ છે તેનો શું રોલ છે, કઈ પ્રકારની ગેરરીતિઓ છે, એ બધી જ વસ્તુ જાણે સંતાડવાનો પ્રયત્ન હોય અને પૂરતા ડોક્યુમેન્ટ ના મૂકવા હોય એ રીતનો આખો એપ્રોચ હતો. એની ઉપર કોર્ટે ઘણી કડક શબ્દોમાં ઝાટકણી કાઢી છે, એક તક આપી છે કે બધો જ રેકોર્ડ આવે. કોન્ટ્રાક્ટની ગેરરીતિઓ આપણે જોઈએ છે કે આટલો મોટો કોન્ટ્રાક્ટ, આટલી મોટી સરકારી જગ્યા મફતના ભાવે જે રીતે પીપીપી મોડેલ પર આપી અને એની સામે પહેલો માણસ જે અર્નિંગ કરે છે એ પણ મેં નેટ પરથી ગોતીને આપ્યું. એક બેન્ક્વેટ હોલમાં per day one lakh thirty thousand rupees, no outside decoration. આ સ્થિતિમાં કોર્ટે આ વસ્તુ બહુ ગંભીરતાથી જોઈ છે. બીજું કે નાના અધિકારીને સસ્પેન્ડ કર્યો, તેનું કોઈ કામ નથી. તમે એને ઇન્સ્પેક્શન માટે છેલ્લે રાખ્યો, પણ મોટા અધિકારીઓ જેને કોન્ટ્રાક્ટ કર્યો એના ઇન્સ્પેક્શનનું શું?
રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પ્રતાપસિંહ લોકેન્દ્રસિંહ કાલવી Gujarat ખાતે આવ્યા હતા, ત્યારે તેમણે પરસોત્તમ રૂપાલા મામલે મહત્વનું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે ગઈકાલે રાજકોટ ખાતેના સંમેલનમાં અન્ય રાજ્યમાંથી આવતા લોકોને રોકવામાં આવ્યા હતા. તેમણે ઉમેર્યું હતું કે ક્ષત્રિય સમાજે દેશની હંમેશા રક્ષા કરી છે. રૂપાલાની ટિપ્પણી મામલે સમગ્ર દેશમાં અમે એક થઈને લડીશું. ક્ષત્રિય સમાજને સૌથી વધારે નુકસાન ઓગણીસો ને સુડતાલીસ બાદ થયું છે. અમે ધર્મ માટે ઊભા હતા, આજે આવા અનેક મુદ્દે નુકસાન થઈ રહ્યું છે.
राजकोट में जो प्रोग्राम हुआ उसमें जो समाज के लोगों को वहाँ पे रोका गया और जो उनके साथ दुर्व्यवहार किया गया, नज़रअंदाज किया गया, नज़रबंद किया गया उनको। मेरे तो हम लोगों को तो किया ही किया, राजस्थान से मैं आया तो बाहर के लोगों को भी किया, और उससे ज़्यादा दुख मेरे को है कि यहाँ के लोगों को किया, राजकोट के लोगों को और Gujarat के लोगों को जो लाखों की संख्या में उनको मैदान पे आने नहीं दिया, अपनी बात नहीं कहने दी, समाज का एक साथ होने नहीं दिया, उसका दुख सबसे ज़्यादा है हमको। करनी सेना का अगला स्टेप है कि यहाँ की जो राजकोट की जो क्षत्रिय संकलन जो ये समिति है, ये जो निर्णय लेगी उसके साथ में है, और यहाँ से हम लोग दूसरे प्रदेश में भी जाएंगे। हमारा राजस्थान के साथ साथ उत्तर प्रदेश, बिहार, सब जगह हम लोग जाने वाले हैं। जिस तरीके से हमारे टिकट काटे गए हैं, टिकट के साथ साथ हमको गालियाँ भी दी जा रही है। हमारे राजस्थान के झुंझुनू प्रत्याशी उन्होंने गाली दे दी, उत्तर प्रदेश में हमको गाली खाने को मिल रही है, मध्य प्रदेश में हमको गाली खाने का भी, तो कहाँ कहाँ हमसे माफ़ी मांगोगे और कहाँ कहाँ हम माफ़ी करेंगे।
તો સુરતમાં મિત્રએ જ મિત્રની મોપેડમાંથી બે પોઈન્ટ પિસ્તાળીસ લાખની કિંમતનું સોનાનું બ્રેસલેટ ચોરી કર્યું હોવાનું સામે આવ્યું હતું. ત્યારે આ મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ચોરી કરનાર મિત્રને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી હતી. તેમજ મિત્ર મોપેડમાંથી બ્રેસલેટની ચોરી કરતો હોવાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલો સરથાણા પોલીસ મથક સુધી પહોંચ્યો હતો, જેમાં પોલીસે ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં ચોરી કરનાર મિત્ર મોહિત અરવિંદભાઈ કોલડિયાને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની પાસેથી બ્રેસલેટ કબજે કર્યું હતું અને વધુ તપાસ હાથ ધરી હતી. બનાસકાંઠા લોકસભા ચૂંટણી જંગમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેઓ ઉમેદવારી ભર્યા બાદ જિલ્લાની જનતાના આશીર્વાદ થકી વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
લોકસભાના ચૂંટણી જંગમાં આજે કોંગ્રેસના મહિલા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ઉમેદવારી પત્ર ભરતા પૂર્વે જન આશીર્વાદ સભા યોજી હતી, જેમાં ઉપસ્થિત રહેલા Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપની ગેરંટીને જુમલાબાજી ગણાવી વેધક પ્રહારો કર્યા હતા. તેઓએ લોકશાહીમાં લોકો મહાન હોવાનું જણાવી ભાજપનો અહંકાર જનતા તોડશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આપણે ગોહિલ સાહેબ અને પધારેલ મહાનુભાવોનું અને ગેનીબેનનું સ્વાગત કરવાનું.
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
બધા જલ્દીથી પધારજો. ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ પણ બધા જલ્દીથી નજીક આવી જાય. જિલ્લાના ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રીઓ, કાર્યકારી પ્રમુખ શ્રીઓ અને જિલ્લાના કાર્યકારી પ્રમુખ શ્રીઓ બધા આવે અને મોટા હાથથી આપણે સૌ સ્વાગત કરશું.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને Gujarat અને દેશની જનતા તોડશે. આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો.
કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર જન આશીર્વાદ સભાને સંબોધતા રડી પડ્યા હતા. તેઓ પ્રચાર દરમિયાન લોકો તરફથી મળતા અભૂતપૂર્વ પ્રેમને યાદ કરીને ભાવુક બન્યા હતા.
વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીનો બેટીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ઉમેદવારી પત્ર ભર્યા બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાને અઢારે આલમ અને છત્રીસે કોમના ઉમેદવાર ગણાવી જનતાના આશીર્વાદ જરૂર મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેઓએ પ્રચાર દરમિયાન નોટ આપનારી પ્રજા વોટ પણ આપશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરા ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માગી. લોકશાહી જ્યારે ખતરામાં છે ત્યારે નાના નાના માણસો, મધ્યમ ને ગરીબ વર્ગ એ પોતાનો પોતાનું ગુજરાન ચલાવવું પણ અઘરું છે. એવા સમયમાં એમના પરસેવાની કમાઈ ક્યાંક નાના મોટી બચત કરેલી હોય એમાંથી અમને ચૂંટણી લડવા ફંડિંગ કરતા હોય પાંચસો, હજાર, બે હજાર, ત્યારે ખરેખર એક સહાનુભૂતિ અને એ લોકો ઉપર જે અમારું ઋણ છે, મતદારોનું ઋણ છે, એ ઋણ અમે ક્યારે પણ ઉતારી શકીએ એમ નથી. છતાં અમે ઉતારવા માટેના પ્રયત્નો કરશું ને એમણે જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસા ઉપર અમે ખરા ઉતરીએ એવી મા જગદંબા કોંગ્રેસ પાર્ટીના અમારા સર્વ આગેવાનોને અમને બધાને શક્તિ આપે.
આમ બનાસકાંઠા લોકસભા પર કોંગ્રેસમાંથી બનાસની બેન ગેનીબેન અને ભાજપમાંથી બનાસની દીકરી રેખાબેન ચૌધરી વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. સંજય જોશી, Nirmana News, પાલનપુર.
છોટાઉદેપુર લોકસભા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવારી પત્ર ભરવાના છે, ત્યારે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવારી પત્ર ભરવાના છે. છોટાઉદેપુર લોકસભાના નાગરિકો તેમજ મતદારોને સભામાં ઉપસ્થિત રહેવા માટે વિનંતી પણ તેમણે કરી હતી અને સાથે આમંત્રણ પણ પાઠવ્યું હતું.
આપ સૌ છોટાઉદેપુર લોકસભાના નાગરિકોને, મતદાર ભાઈઓને વિનંતી કરું છું કે આવતીકાલે એટલે કે તારીખ સોળ ચાર બે હજાર ચોવીસના રોજ ભારતીય જનતા પાર્ટી જિલ્લા કાર્યાલય ખાતેથી ઉમેદવારી પત્ર ભરવાનું હોય તો આપ સૌને હું આ ઉમેદવારી પત્ર ભરવામાં અને સભામાં ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. આપ સૌને આવકારું છું અને આપ સૌને આમંત્રણ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
હવે અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.